સમાચારમાં આગળ વાત કરીશું વડોદરાથી. વડોદરાના સાવલી તાલુકાના મોક્સી ગામની પ્રાથમિક શાળામાં એક ગંભીર ઘટના સામે આવી છે, જેમાં ધોરણ 5ના વિદ્યાર્થીને વાંચતા ન આવડતા શિક્ષિકાએ ઢોર માર માર્યો હોવાનો આક્ષેપ થયો છે. વાલી અનુસાર શિક્ષિકાએ લાકડી અને ફૂટપટ્ટી વડે વિદ્યાર્થીના ખભા અને બરડા પર બેફામ માર માર્યો હતો. જે આ ઘટનાની જાણ થતાં ગ્રામજનો અને વાલીઓ શાળા એકત્રિત થયા હતા અને દોષિત શિક્ષિકા સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠવા પામી હતી. વિદ્યાર્થીઓના વાલી પ્રકાશભાઈ વડે શિક્ષિકા સામે તાત્કાલિક બદલીની માંગણી કરવામાં આવી છે અને અગાઉ પણ આ શિક્ષિકા દ્વારા બાળકોને માર માર્યાની ફરિયાદો સામે આવી છે, જેના કારણે શિક્ષક જગતમાં આ ઘટના કલંક સમાન ગણાઈ રહી છે અને સમગ્ર તાલુકામાં રોષ અને ચર્ચા ચાલી રહી છે.
છોકરો સ્કૂલેથી ઘરે આવ્યો તો મારા વાઈફે કીધું કે શું થયું? તો મેડમે કે મારે ગઈ. મેં એને પૂછ્યું, શું થયું બેટા? તો કે મને વાંચવામાં થોડીક તકલીફ પડી એટલા માટે મને ઢોરમાર માર્યો છે. તો મારું કહેવું એટલું જ છે કે તમે આના જે મેડમ છે, મેડમ વિશે કડક કાર્યવાહી કરો, જેથી આગળ કોઈ છોકરાને મારે ના.
છોકરો કઈ સ્કૂલમાં અભ્યાસ કરે છે અને કયા ધોરણમાં અભ્યાસ કરે છે
છોકરી મોક્ષી પ્રાથમિક શાળામાં ભણે છે, પાંચમા ધોરણમાં ભણે છે. હોય.
અને શેના દ્વારા માર મારવામાં આવેલો છે?
એને કંઈક પેલી ફૂલપટ્ટી કે હોટી આવે ને, લાકડીની જાડી, એનાથી માર્યો છે એને. અને એને બદન પર હોરા પડી ગયા છે અને કાલનો બીમાર છે, એટલે આજે સ્કૂલ ગયો નહીં હોય, ઘરે જ છે છોકરો.
તો તમે શાળાએ ગયા હતા કોઈ પ્રિન્સિપાલને રજૂઆત કરવા માટે?
હા, બી પ્રિન્સિપલ અમે મળવા ગયા તો અમને કીધું સારું વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ એ ભૂલ નહીં થાય, આટલું કીધું એમને.
શું તમારી માંગ છે?
મારી માંગ એક જ છે કે અમને કડક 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 કાર્યવાહી કરો, બરાબર? એટલું જ મારું કહેવું છે. કાં તો અહીંયાથી મેડમને હટાવી દો.
તમારું નામ?
મારું નામ પ્રકાશભાઈ.